રાજ્યમાં આજે પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી. કેટલાક સ્થળો પર ભારેથી અતિભારે વરસાદ આજે પણ પડી શકે છે. દ્વારકા, Jamnagarમાં ભારેથી અતિભારે વરસાદ રહેશે, જ્યારે કચ્છ, મોરબીમાં પણ અતિભારે વરસાદની આગાહી. પોરબંદર, રાજકોટમાં અતિભારે વરસાદ રહેશે, જ્યારે આ તરફ જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગરમાં પણ આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બોટાદ, અમરેલીમાં પણ વરસાદ રહેશે, જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદનું જોર થોડું ઓછું થશે, એટલે કે મધ્યમ વરસાદની આગાહી છે. વડોદરા, આણંદ, ખેડામાં પણ ભારે વરસાદ છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં વરસાદની આગાહી, જ્યારે સાબરકાંઠા, અરવલ્લીમાં પણ વરસાદ રહેશે. પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, દક્ષિણ ગુજરાતમાં પણ આજે સામાન્ય વરસાદ વરસી શકે છે. એટલે કે હજી પણ ક્યાંક આ રેડ એલર્ટ યથાવત છે. તમામે તમામ જિલ્લામાં આજે વરસાદ વરસી શકે છે, પરંતુ ક્યાંક ભારે તો ક્યાંક મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. Gujarat ના નકશાના માધ્યમથી આપ જોઈ શકો છો કે ક્યાં ક્યાં રેડ એલર્ટ છે, ક્યાં યલો એલર્ટ છે, ક્યાં ઓરેન્જ એલર્ટ છે. ક્યાંક ભારે વરસાદ રહેશે, ક્યાંક અતિ ભારે વરસાદનું જોર રહેશે, તો ક્યાંક સામાન્ય વરસાદ પણ પડી શકે છે.